હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. બધાને મારા અંતરના જય સ્વામિનારાયણ. સ્વાગત છે એક નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગિંગની શરૂઆત સાડા છ વાગ્યાની થાય છે સાંજના, કેમ કે બે રીતથી આ બહુ કામ ચાલે ને એટલે આજે પણ આપણને ટાઈમ નથી મળ્યો સવારે વિડીયો બનાવવાનો. તો મેં કીધું લાવો હવે સાંજના ચાલુ કરીએ આપણે વિડીયો. તો અત્યારે અમે લોકો બનાવી રહ્યા છે વઘારેલા ભાત ને પાઉંભાજી. તો અત્યારે સરિતા અને ભાભી પણ નથી, એટલે અમારે નમુ જુઓ કામ કરે છે, બધું કામ કરાવે. આપણે ન કહીએ ને તો એને જાતે જાતે બધું કામ કરી નાખે. હું અત્યારે ગઈ હતી આમ બજારમાં થોડુંક લેવા, તો એને વાસણ ઉટકી નાખ્યા, બાથરૂમ ધોઈ નાખ્યું, બધું કામ કરાવે. અને અમારા બુઢીબેન આવ્યા છે આજે તો મને કરાવવા માટે, ઇમિટેશનનું કરે છે, પણ આજે એમને કામ નથી આવ્યું ને તો એ મને થોડુંક હેલ્પ કરાવવા આવ્યા છે, બરોબર? તો thank you ગુડીબેન, તમે મને હેલ્પ કરાવવા આવ્યા, બરોબર? આમ આંટી ઉપર તમે ઓલું હું આંટી ઉપર તમને દયા આવી ને તમે આવ્યા હેલ્પ કરવા માટે, તો તમારો ખૂબ ખૂબ આભાર, બરોબર? મને ખૂબ આનંદ થયો કે તમે મારા ઘરે મને હેલ્પ કરવા માટે આવ્યા એમ, બરોબર? અહીંયા અમારે નમુ જુઓ શું કરે, નમુ ગ્રેવી બનાવે ટમેટાની. તો હું તમને આજે છે ને પાઉંભાજી ટેસ્ટી કેવી રીતના બને ને એ હું તમને એક ટિપ્સ બતાવીશ, તો વિડીયો છેલ્લે સુધી જોજો, બરોબર? તો ચાલો આપણે બાફવાની શરૂઆત કરીએ. શાકભાજી બધે સુધારાઈ ગયા છે, તો હું તમને એક ટિપ્સ બતાવું. તો ચાલો હું તમને એક ટિપ્સ બતાવું. તો તમે ગમે ત્યારે પાઉંભાજી બનાવો ને તો તમારે મસ્ત એકદમ સુગંધીદાર પાઉંભાજી ખાવી હોય ને તો તમારે શું કરવાનું ખબર છે? બાફતા પહેલાં થોડુંક એટલું તેલ લઈ લેવાનું. જનરલી બધા તો હે ને પાણી નાખીને બાફતા હોય, પણ હું કેવી રીતના બનાવું ને તો હું આ તેલ લઈ લીધું છે, એમાં થોડીક એટલી હિંગ અને પછી એમાં છે ને પાઉંભાજી મસાલો નાખું છું અને પછી હું એમાં નાખીશ બટેકા. આ મસાલો નાખવાથી ને સુગંધ સરસ આવે. પાઉંભાજી મસાલો આપણે નાખીએ ને તો એટલી સરસ સુગંધ આવે ને કે આમ વાત પૂછોમાં તમે, એમ એમ લાગે કે પાઉંભાજી બની જ ગઈ એમ. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો, બરોબર? મારી રીતના પાઉંભાજી બનાવવાનું. જો ફ્રેન્ડ તમને મારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો હવે બધા શાક નાખી દઈએ, પછી નાખશું પાણી. તો હું તો આમાં વધારે કાંઈ નાખતી નથી, ફ્લાવર, કોબી અને બટેકા, દૂધી, રીંગણ નથી નાખતી હું આમાં. અને હું આમાં નાખીશ પાલક અને વટાણા તો પછી નાખશું, કેમ કે એ તો ગરમ પાણીમાં પલાળીને લઈ લીધા છે. હવે આમાં મીઠું નાખી અને બફાવા માટે હવે આપણે રાખી દઈશું પાણીને.
તો હવે આપણે પાઉંભાજીનું શાક બધું બફાઈ ગયું છે, આ તો તમે જોઈ શકો છો. અત્યારે ઓછા છોકરા છે એટલે એક જ કુકરમાં હું બાફી દઉં, નહીં તો ઝાઝા છોકરા હોય ને તો બે કુકર મારે કરવા પડે. પણ અડધા હે ને ઘરે ગયા હે, મોસ્ટ ઓફ માનો ને પાંચેક છોકરાઓ ગેરહાજર છે, એટલે ઘરે ગયા છે, એટલે આટલી ભાજી આપણે થઈ જશે. આટલામાં તો કેટલાય જમી લેશું, બાકીની ટમેટાની ગ્રેવી આવશે. તો હવે આપણે મેસર ગોતશું, બરોબર? પછી મેસરથી બધું મેશ કરી લઈશું. તો મારી પાસે મેસર મને મળી ગયું છે. હવે હું બધું શાકને મેશ કરીશ. આમાં મેં થોડુંક એટલું પાણી પણ નાખવું, એટલે ઉપરથી પાણી ન નાખવું પડે, બરોબર? એટલે સરસ મજાનું એને મેસરથી છૂંદો કરી લઈએ, પછી આને પાણી નાખશું, બીજું પાણી ક્યાં ઉપરથી ઉમેરવું ન પડે. અને ભાજીનો ટેસ્ટ પણ એટલો સરસ આવે ને, તમે બાફવામાં જ્યારે મસાલો નાખો ને તો એટલી સરસ પાઉંભાજી લાગે ને, બજાર જેવી બનીને તૈયાર થઈ જાય. અહીંયા આપણે હવે વઘારવા માટે તેલ લઈ લીધું છે ગરમ. તો તેલ ગરમ થાય છે, હવે આપણે એમાં આખા મસાલા કરી લઈશું. તમે જેવું તેલવાળું ખાતા હોય એટલું તેલ તમારે લેવાનું. અમારે આ પાઉંભાજીમાં થોડુંક ચડિયાતું તેલ હોય છે, તો આપણે એટલું લઈએ છીએ. તમે તમારે રસોઈ જોવો છો કે તેલ તો અમારે હોય જ, બરોબર? એ તો મને નથી ગમતું, પણ અમારા રાજુને તેલ નથી ગમતું, મને તો ગમે તેલવાળું. હવે આપણે તમાલપત્ર નાખી દીધા છે. હવે આ લવિંગ નાખી દીધા છે. હવે આખા મસાલા નાખશું આમાં, બરોબર? તો આમાં જોઈ લ્યો, આખા મસાલા આપણે હવે સરસ મજાના થઈ જાય ને પછી આપણે હિંગ નાખીને સરસ મજાનો વઘાર કરી લઈશું. તો તમે પણ એકવાર મારી રીતના પાઉંભાજી જરૂરથી બનાવજો. પાઉંભાજીના વીડિયો તો મેં ઘણીવાર મૂક્યા છે, પણ દરેક વખતે અલગ અલગ ટિપ્સ હોય મારે બનાવવાની, બરોબર ને? અહીંયા આમાં નમો ઊભી ઊભી કંઈક તળવાનો પ્રયત્ન તો કરે જ છે. તો હવે આપણે હિંગ નાખી દીધી છે. તો હવે આપણે એમાં આદુ મરચાં નાખશું. આદુ મરચાં નખાઈ જાય પછી આપણે એમાં કેપ્સિકમ નાખશું. હું કેપ્સિકમનો એ વઘાર કરું, મને કેપ્સિકમ ગમે છે એટલા માટે હું કેપ્સિકમ નાખી રહી છું. તમે ડુંગળી ખાતા હોય તો તમારે આમાં ડુંગળી એ નખાય, અમે કંઈ ખાતા નથી એટલે આપણે ડુંગળીને વાપરતા નથી, બરોબર? જો તમે ડુંગળી ખાઓ તો તમારે ગ્રેવી કરીને નખાય, કટિંગ કરીને નાખો તો એનો ટેસ્ટ સરસ આવે. આમ જુઓ, આમાં ના હું ગ્રેવી કરી તો એમાં પાણી એ નાખ્યું હશે, પાણી થઈ ગયું. હવે ટગારું ભરીને ગ્રેવી થઈ છે તો એને હવે પાકવા તો દેવી પડશે ને આપણે. આપણે એમાં નાખી દીધા વટાણા હવે, બરોબર? કેમ કે વટાણા આપણે ગરમ પાણીમાં જ ઉકાળેલા હતા એટલે વઘારમાં નાખી દે તો સરસ મજાના થઈ જાય. હવે એમાં આવી ગઈ ચટણી. હવે થોડીક એટલે આપણે એમાં હળદર નાખશું, ધાણા જીરુંને એમ નાખીને સરસ મજાનું ઉકળવા દઈશું. તો આ ઉકળી ગયું હતું ને તો મેં પછી એમાં નાખી દીધી જે આપણે મેશ કરેલી ભાજી હતી ને એ નાખી દીધી. આમ તમે જુઓ, ભાજીનો ટગારો ભરાઈ ગયો અમારે તો બાકી આજે. તો જોઈ શકો છો તમે, આમ જોઈ લ્યો, લાગે ને બાકી સરસ જ. હા, હજુ તો ઉકળી નથી, એ પહેલાં ખાવાનું મન થઈ જાય એમ લાગે છે. પણ આપણે કાંઈ પાઉંભાજી ખાતા નથી, છોકરાઓ હાટું થઈને જ બનાવીએ છીએ.
તો આમ જુઓ, આપણે હવે થોડીક એટલું કુકરમાં પાણી નાખીને જે કાંઈ કુકરમાં હોય નાખી દઈશું. હવે આપણે ઉકળી ગઈ છે પાઉંભાજી, એક તડકો મારશું આપણે. તો બીજી બાજુ હું તડકો મારવા માટે આમ જુઓ તૈયારી કરી રહી છું, જોઈ શકો છો તમે. સરસ મજાનો એક તડકો લાગી જાય ને તો બઠા થઈ જાય બાકી પાઉંભાજી ખાવાનો. તો તમારે ખાવી હોય તો આવી જાઓ અમારા ઘરે, બરોબર? તો ચાલો હવે આપણે આ તડકો લગાઈ ગયો છે, હવે આપણે એ તડકાને એમાં નાખી દઈશું. પાછો બીજો તડકો મારશું. આજ થોડીક તીખી પાઉંભાજી છે ને મારે દુકાને ત્રણેક છે, એમને મોરી પાઉંભાજી દેવાની છે, તો એના માટે ટમેટાની ગ્રેવી તૈયાર રાખશું. પછી આપણે એનો વઘાર કરી અને એમાં આ જ પાઉંભાજી નાખશું એટલે થોડીક મોરી થઈ જાય. તો એમાં આપણે મોરી ચટણી નાખશું એટલે વાંધો ન આવે. અને આમ જુઓ, હોટલની જેમ આપણે કામ કરીએ હો, એમ કાંઈ પાછું ન હોય, આપણે બધું આવડે આપણને, બરોબર? તો આ હું સ્પેશિયલ આ આવું પાઉંભાજી ને પંજાબી ને એમ તડકા લગાવવા હાટું થઈને જ આપણે આ લઈ આવ્યા છે. તો આ પાછું કરો ને તો એટલું સામે ધોવું એ પડે હો. પછી મને એક કલાક તો એને ધોવતા જાય છે આ રસોડું બધું. એમ ભડકા એમ જ નથી થતા, એ તડકો તમારે લગાવવો હોય પછી ધોવો એ પડે. તો હવે આપણે એક તડકો મરાઈ ગયો, હવે બીજો મારશું, એ મોરું બનાવવા હાટું મારશું. આમ તમે જુઓ, ટમેટા નાખ્યા નથી ને ભડકો થયો નથી હો ભાઈ, બાકી જોઈ લ્યો. હવે આપણે ફરીથી તડકો લાગી ગયો છે. હવે સરસ મજાનું આને ટમેટાને ઉકાળી દઈશું ને પછી આપણે એમાંય ભાજી નાખી અને સરસ મજાનું પછી આપણે મોરી પાઉંભાજી કરી દઈશું એટલે ખાઈ લઈએ, બરોબર? તો ચાલો હું બનાવી દઉં. તો હવે મારે મોરી પાઉંભાજી એ બની ગઈ છે અને અહીંયા અમારે ગુડીબેન હવે શેકી રહ્યા છે પાઉં, કેમ કે ટિફિન ભરવાનું ચાલુ છે, બીજા છોકરા જમવા બેસી ગયા છે ને હું ભરી રહી છું ટિફિન. આમ તમે જોઈ લો, ટિફિન ભરવાનું ચાલુ છે. આજે વળી અમારા ગુડીબેન આવ્યા, મારે સારું પડી ગયું, નહીં તો મારે તો ઉપાધિ હતી, પાઉં શેકો ટિફિન ભરો શું કરો હે. તો હવે એમને તો પાઉં શેકી દીધા છે ને હું ભરી રહી છું ટિફિન. તો એ અમારે પાઉં એમાં ચોંટી ગયા, કેમ કે આ નોનસ્ટિક પાતળી છે. હાલો આપણે એમને બીજી આપી દઈએ. અમારે ટિફિન બધી ભરાઈને વહી ગઈ ને અમારી છોકરી હવે જમવા બેસી ગઈ છે. નમુ એકલી જ હતી ને ગુડી નાસી એકલા હતા. તો ચાલો હવે આપણે પણ આ વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. મળશું પાછા કાલે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ, ગુડ નાઇટ.